નમસ્કાર મિત્રો, All help guruji ચેનલ દ્વારા એક બિગ અપડેટ આપવામાં આવી રહી છે. તમામ પ્રાથમિક શિક્ષકો માટે આ અગત્યની અપડેટ છે. સત્રાંત પરીક્ષાઓ શરૂ છે તો એ બાબતે ઓનલાઈન એન્ટ્રી માટેની અપડેટ તમને અહીં આપું છું. વિડીયો છેલ્લે સુધી જોજો, ગમે તો લાઇક કરીને જજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. આવો આપી દઈએ ફટાફટ તમને આ લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, ઓનલાઈન એન્ટ્રી જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. એના માટે આપણે ક્ષમતામાં જઈશું. ક્ષમતામાં જઈ અને તમે હાય હેલો અથવા આપણે જે કંઈ પણ પ્રક્રિયા શરૂ હોય એમાં આપણે આગળ વધવાનું છે. એટલે કે વિદ્યાર્થીના ગુણ દાખલ કરો એમાં ક્લિક કરીશું. ધોરણ 3થી 5ની પરીક્ષાઓ શરૂ છે તો આપણે ધોરણ 3નું જોઈએ છીએ. ત્યાર પછી વર્ગ પસંદ કરવાનો છે. ત્યાર પછી જે અત્યારે સત્રાંત પરીક્ષા શરૂ છે એટલે કે એને એસએટી આપણે કહેવાય, તો એસએટી પસંદ કરવાનો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતીનું જે પેપર લેવાયું હતું, ત્યાર પછી જે ગણિતનું પેપર લેવાયું હતું અને ત્યારબાદ જે ઈવીએસનું એટલે કે પર્યાવરણનું પેપર લેવાયું હતું તેની જે ગુણની એન્ટ્રી જે છે તે આપ કરી શકો છો. તે શરૂ થઈ ચૂકી છે. એન્ટ્રી માર્ક્સ ઉપર ક્લિક કર્યા બાદ તમે આપના વિદ્યાર્થીઓને પસંદ કરી અને એન્ટ્રી શરૂ કરી શકો છો. તો આ એન્ટ્રી માટેની લેટેસ્ટ અપડેટ હતી. આવી જ ક્ષમતા કે અન્ય કોઈ પણ અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા તમામ ગ્રુપમાં આ લિંકને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નવી અપડેટ સાથે All help guruji સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.